જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પ્રભુનું કહ્યુ કરીશ. એક વખત એક ઘરે એક નાળિયેરનું ખૂબ મોટું ઝાડ અને એની બાજુમાં એક કેળનું ઝાડ, બંને ખૂબ સુંદર. નાળિયેરી ઉપર ઊંચા ઊંચા નાળિયેર આવ્યા અને કેળ ઉપર કેળા આવ્યા. જેમ જેમ કેળાની લૂમ મોટી થતી ગઈ એમ કેળ છે એ આમ ઝૂકતી ગઈ. ત્યારે નાળિયેરી ટટાર ઊભી હતી અને કહેવા લાગી, ગઈ કેળબેન, આમ ઝૂકી કેમ ગયા? હે, આમ જ તમે ઝૂકી જશો તો બધા ઝુકાવ્યા કરશે. મારી સામે જુઓ, હું કેટલી ઊંચી છું અને મારા ફળ તો જુઓ કેટલા મજબૂત છે. તમારે તો જ્યારે ફળ લેવા આવે ત્યારે તો ઘડીકવામાં કાપીને માણસ ભાગી જાય છે, અને જ્યારે અમારું ફળ લેવું હોય ને તો મારી સુધી પહોંચે ને ત્યાં હાંફી જાય. અને એમાંય અમારું નાળિયેર મજબૂત, જ્યારે જોરથી એમને માર્યું હોય ને તો એમને વાગે, તો એનો ટકો તૂટી જાય. આટલું મારું ફળ ને તમે આવા હાવ ઢીલા પોચા, આમ રહેવાય? આ બધા તમને ઝુકાવી જશે. એમ કરો, મારી જેમ મજબૂત બનો. ત્યારે કેળબેને કીધું, અરે નાળિયેરી બેન, હું તમારી જેવી તો મજબૂત કઈ રીતે બનાવી બની શકું? અમે તો પાણી પોચા અમારા મૂળ, જેમ જેમ પાણી ભરાતું જાય એમ નમતા જઈએ અને ક્યારેય કમર તૂટી જાય એનું નક્કી નહીં. એ તો ભલું થાય આ માણસોનું કે અમને ટેકો મૂકે ત્યારે અમારા અમારા આવડે મોટા લૂમને અમે ખમી શકીએ. ત્યારે નાળિયેરી કીધું કે એવું ન ચાલે, હા, મજબૂત બનો. તો કેળે કીધું કે કઈ રીતે મજબૂત બનાય? તો નાળિયેરે કીધું કે પાણી ઓછું પીવો અને ટટ્ટાર રહ્યો, મજબૂત રહ્યો, પ્રયત્ન કરો, તપ કરો. સારું, કેળે પ્રયત્ન કર્યો અને પાણી પીવાનું બંધ કર્યું. જેમ પાણી પીવાનું બંધ કર્યું ને એમ એ વધારે નબળી થતી ગઈ. હવે તો એ ઊભી રહી શકે એવી પણ પરિસ્થિતિ નહીં, પડું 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 એમ થાય એ રીતની નાળિયેરીને જોઈ અને કેળ થઈ ગઈ. વિનંતી કરવા માંડી, અરે નાળિયેરી બેન, આમ જુઓ, હવે તો હું હાંફી ગઈ છું, જરા પણ ઊભી રહેવાની મારામાં શક્તિ નથી, હમણાં પડી જાવ એવું મન લાગે છે. કે એમ થોડું ચાલે, મજબૂત બનો, ભગવાનનું તપ કરો તો થઈ જશે. ત્યારે નાળી જે કેળ હતી એમને બે હાથ જોડ્યા, ભગવાનને વિનંતી કરી કે ભગવાન, આમ જ જો રહેશું ને તો હું નમી જઈશ, પડી જઈશ, મરી જઈશ, કંઈક કરો. જ્યારે સાચા હૃદયની પ્રાર્થના સાંભળી ભગવાન વરસાદને લઈ અને આવ્યા અને એવો વરસાદ પડ્યો અને એ નવજીવન એમને નાળિયેરી અને કેળને મળ્યું. કેળ પણ એકદમ આનંદમાં આવી ગઈ અને ઊભી રહી. પછી એને નાળિયેરીને કહ્યું, નાળિયેરી, હવે તારું કહ્યું તો મારે નથી કરવું, પરંતુ હવે ભગવાન કહે ને એમ ભગવાન જે કરે એ પ્રમાણે હું કરીશ અને એ પ્રમાણે હું આગળ ચાલીશ. હવે તારી જેવી મજબૂત તો નહીં બનું, પણ બીજાને ઉપયોગી તો થાઉં છું. એમ કહી અને ત્યારે કેળે નક્કી કર્યું કે હવે હું ભગવાનને જે કહે એમની જે ઈચ્છા હોય એ પ્રમાણે વર્તીશ. અને આજે પણ નાળિયેરી ખૂબ ઊંચી અને કેળ એકદમ નીચા નમી અને પોતાના પોતાના બધા જ ફળ છે એ લોકો માટે આપી દેતી હોય છે.